જૂનાગઢ મેંદરડામાં આવેલ ભગવાન શ્રીરામ મંદિર ખાખીમઢી ખાતે શ્રીરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતભરમાં શ્રીરામ જન્મોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં મેંદરડા ખાખીમઢી ખાતે આવેલ શ્રીરામ મંદિર ખાતે મહંત શ્રી સુખરામદાસ બાપુની નિશ્રામાં રામજન્મની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાઆરતી, પંજરીનો પ્રસાદ અને મેંદરડામાં શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી જનતાએ ઉત્સાહથી ભાગ લીધો હતો.
જય શ્રી રામ. આજરોજ જ્યારે આપણા સનાતન ધર્મના એવા ઈષ્ટદેવ પ્રભુ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામજીની રામનવમી ઉત્સવ દરેક ગામો ગામની અંદર ઉજવવામાં આવ્યું છે અને સનાતન ધર્મના એવા પરચમ લહેરાના છે કે દરેક રાજ્યમાં, દરેક દેશની અંદર પ્રભુ શ્રી રામજીની રામનવમી દિવ્ય અને ભવ્ય રીતે ઉજવવામાં આવી છે. એવી જ રીતે જૂનાગઢ જિલ્લામાં મેંદરડા તાલુકા ખાખીમઢી રામજી મંદિર મેંદરડામાં પણ દિવ્ય અને ભવ્ય ભગવાન શ્રી રામજીના જન્મ ઉત્સવ બપોરે બાર વાગે ઉજવવામાં આવ્યું છે. રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે. જગ મેં સુંદર હૈ દો નામ, જગ મેં સુંદર હૈ દો નામ, ચાહે કૃષ્ણ કહો યા રામ, ચાહે કૃષ્ણ કહો યા રામ. આ જગતની અંદર બે એક એવા નામ થઈ ગયા છે કે નામ લેવા માત્રથી આપણી શુદ્ધિકરણ થઈ જતી હોય અને નામ લેવા માત્રથી આપણી આત્મા પવિત્ર થઈ જતું હોય, એવા પ્રભુ શ્રી રામજીની ઉપાસના અને સાધના કરવાના દિવસ એટલે નવરાત્રિ. એ નવરાત્રિ દરમિયાનમાં દરેક સનાતનીય પોતાને આત્માની શુદ્ધિ કરીને સાધના અને ઉપાસના કરતા હોય અને ઉપાસના કરીને જ્યારે પ્રભુ શ્રી રામજીની રામનવમી હોય, રામનવમીને દિવસ ભગવાન રામજીના જન્મ થઈ જાય અને ત્યારે એમના અનેક પ્રકારની જે મનોકામના હોય, મનોકામના પૂર્ણ કરવાના દિવસ હોય એટલે રામનવમી. રામનવમી ઉજવવામાં એટલા માટે આવે છે કે આપણા સનાતન ધર્મને, આપણા દેવી દેવતાઓને અનેક પ્રકારની ઉપાસના અને સાધના હોય છે, પણ અમારા પ્રભુ શ્રી રામજીની સાધના અને ઉપાસના એકદમ સરળ રીતે છે. રામ રાજ્ય બેઠે ત્રૈલોકા, હર્ષિત ભયઉ ગયઉ સબ શોકા. પ્રભુ શ્રી રામજી ચૌદ વર્ષ વનવાસમાં રહીને સંપૂર્ણ વિશ્વને બતાવીને ગયા છે કે કષ્ટ આવે તો કેવી રીતે એમાંથી બહાર નીકળવું. જ્યારે આપણા જીવનની અંદર કંઈક ને કંઈક સંઘર્ષ હોય, કંઈક ને કંઈક તકલીફ હોય, ત્યારે પ્રભુ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીની તમે સાધના જોઈ લેજો કે ચૌદ ચૌદ વર્ષ સુધી તક વનમાં એમના ભ્રાતા શ્રી લક્ષ્મણજીને સાથે રાખીને કેવી રીતના એ કષ્ટી ભોગવીને અને પોતાના જે બધા સનાતનીઓ છે એના માટે કેવા ઉદ્દેશ્ય આપીને ગયા છે. રામ હી કેવલ પ્રાણ પિયારા, જાન લેવું જો જાન નિહારા. રાજા દશરથના પ્રાણથી પણ પ્યારા રામ ભગવાન હતા. રાજા દશરથના એક વચન એમને વનવાસ આપી દીધા, તો પોતાના પિતાજીના વચનના પાલન કરવા માટે ચૌદ વર્ષ વનવાસ માટે આમ ભગવાન શ્રી રામજી તૈયાર થઈ ગયા અને પોતાના રાજપાટ પોતાના ભાઈને સમર્પણ કરીને પોતે ચૌદ વર્ષ વનવાસમાં રહ્યા. તો ચૌદ વર્ષ વનવાસમાં રહીને આપણને બધાને બતાવીને ગયા છે. તો તમામ સનાતનીઓને, ભારત દેશના જે અમારા યુવાનો છે, અમારી માતાઓ બહેનો છે, એ બધાને પણ એમાંથી કંઈક ને કંઈક ઉપદેશ શીખવું જોઈએ, જાણવું જોઈએ.